રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં વધુ એક મોટો નિર્ણય કર્યો છે. વીજ પોલ ઊભા કરતા ખેડૂતોને થતા નુકસાન વળતરમાં વધારો કરવામાં આવ્યો. ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા નુકસાન વળતરમાં વધારો કરાયો છે. રાજ્ય સરકારે સતત બીજી વાર નુકસાન વળતરમાં વધારો કર્યો. ટ્રાન્સમીટર ટાવર ઊભા કરતા નુકસાની સામે જંત્રી દરોના બસો ટકા ચૂકવાશે વળતર. ટ્રાન્સમિશન લાઇનની પહોળાઈ લંબાઈને ધ્યાને લઈને પચીસ ટકા લેખે વળતર ચૂકવવામાં આવશે. ખેતીની જમીનમાં ઓછી ટ્રાન્સમિશન લાઇન પસાર થાય તેની તકેદારી રાખવાની પણ સૂચના આપવામાં આવી છે. રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વનો નિર્ણય કર્યો.
ટ્રાન્સમિશન લાઇન કે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી વખતે ખેડૂતોની જમીન, પાક, ફળાઉ ઝાડને નુકસાન વળતરની અંદર બીજી વાર આપણે વધારો કર્યો છે. સત્તરમાં વધારો કર્યો તો એના પછી એકવીસમાં વધારો કર્યો અને આ વખતે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી સમયે નુકસાન સામે સરકારની જે પ્રવર્તમાન જંત્રી છે એના દરોમાં બસો ટકા લેખે વળતર ચૂકવાશે. બીજા વર્ષે એ જમીનની અંદર આવી કોઈ પણ વીજ ટ્રાન્સમિશન લાઇનની કોઈ પ્રવૃત્તિ થતી હશે તો એ બીજા વર્ષે દસ ટકા લેખે એ વળતર વધારાનું ચૂકવવામાં આવશે અને એ પણ માનો કે ત્રણ વર્ષ પછી, ચાર વર્ષ પછી એ બસો ટકા તો ખરા જ, પરંતુ જેમ વર્ષ જાય એમ દસ ટકા વળતર વધારાનું ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે, જો જંત્રીના દરમાં ફેરફાર ન થયો હોય તો એ રીતે ચૂકવવાનો નિર્ણય કર્યો છે.